નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચારો વિશે જો વાત કરવામાં આવે તો વડાપ્રધાનના વતનને અમિત શાહે આપી કરોડોની ભેટ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વડાપ્રધાનના વતન વડનગરને કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપી. શાહે બસો અઠ્ઠાણું કરોડના ખર્ચે બનેલા વિશ્વના બીજા સૌથી મોટા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ, પ્રેરણા સંકુલ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કર્યું. કાર પલટી મારી જતા ત્રણ લોકોના મોત. જામનગરના ધ્રોલના લતીપર ગામે કાર પલટી મારી જતા ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા, જ્યારે બે ઘાયલ થયા છે. મૃતદેહોને બહાર કાઢવા માટે ગાડીના પતરા ચીરવા પડ્યા. ફરી એકવાર કર્મચારીઓએ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું. વડોદરા મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વર્ગ ચારના કર્મચારીઓને કાયમી કરવાની માંગ કરી પાંચસો સિત્તેર કર્મચારીઓ પોતાની માંગ સાથે હડતાલ પર બેઠા. મોરારી બાપુની સરકારને હળવી ટકોર. Gujarat સરકારે તાજેતરમાં એક નવો જિલ્લો અને નવ મહાનગરપાલિકાની જાહેરાત કર્યા બાદ રાજ્યમાં જુદા જુદા તાલુકાને જિલ્લો બનાવવાની માગણીઓ ઉઠી રહી છે, ત્યારે રામકથાકાર મોરારી બાપુએ પણ હળવાશમાં જાહેર મંચ પરથી કહ્યું કે મહુવાને પણ જિલ્લો બનવાનો લાભ મળે. વેકરિયા રણમાં અશ્વ દોડ સ્પર્ધાનું આયોજન. કચ્છના વેકરિયા રણમાં ભવ્ય અશ્વ દોડ સ્પર્ધા યોજાઈ, જેમાં એકસો પચાસ માન્યતાપ્રાપ્ત ઘોડાઓએ ભાગ લીધો. છ કિલોમીટર લાંબી દોડમાં ઘોડાઓએ એંસી કિલોમીટરથી વધુની ઝડપે દોડ લગાવી. રાજ્યમાં હજુ ચાર દિવસ ઠંડીનું જોર રહેશે. રાજ્યમાં હજુ આગામી ચાર દિવસ ઠંડીનું જોર યથાવત રહેશે. એકાએક તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો વધારો નોંધાયો. પાછલા ચોવીસ કલાકમાં તાપમાન નલિયાને પાછળ છોડી આઠ પોઈન્ટ ડિગ્રી તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું.